નમસ્કાર દર્શક મિત્રો મિત્રો આજે આપણે ગણપતિ સ્થાપના શાસ્ત્રીજી વગર ઘરે કઈ રીતે કરીશું તેના વિશે જાણીશું અને ખૂબ જ થોડા એવા પૂજાપામાં, ઘરના જ પૂજાપામાં આપણે તે પૂજા સંપન્ન કરીશું. તો મિત્રો, ઘરે આપણે મંગલમૂર્તિ પધરામણી કરવી હોય તો સૌપ્રથમ આપણે મંડપ નાનો તૈયાર કરી લેવાનો અને ઘરે જે રીતનો બાજટ હોય તેના પર આપણે આ રીતના ચોખા અને સોપારી અને સિક્કો રાખી અને આ રીતનું લાલ કપડામાં રાખી દેવું અને સ્વસ્તિક નીચે કરી લેવું. મિત્રો, બજારમાં તૈયાર પૂજા પણ મળે છે, તેનો પણ યુઝ કરી શકો છો અને તેમાં નાળાછેડીથી લઈ અને જનેઉ સુધીની બધી જ સામગ્રી હોય છે, તો તમારે કોઈ પણ વસ્તુ ગોતવી નથી પડતી. તો આપણે તૈયાર પૂજા પર લાવ્યા હોય તો તેના પછીનું આપણે પુષ્પની માળા, છૂટા ફૂલો અને નારિયેલ અને પછી આપણે કળશ સ્થાપન માટેની લોટી અને પછી અગરબત્તી અને એ બધું જોઈએ. તો સૌપ્રથમ કળશમાં આપણે આ રીતનું જે સ્વસ્તિક હોય તે કરીશું. અંદર સોપારી અને એક સિક્કો અને અબીલ ગુલાલ, પુષ્પો અને કંકુ પધરાવી દઈશું. ચોખા થોડા પધરાવીશું અને ફરતી કોર તેને નાળાછીડી આ રીતે બાંધી અને પછી નારિયેલને પણ એ રીતનું સ્વસ્તિક અને નાળાછીડી બાંધીશું. આપણે મંગલ મૂર્તિ જે લાવેલા તેને પણ આપણે બાજટ પર પધરાવી દઈશું, કપડું ઉપર ઢાંકેલું રાખીશું અને પાંચ સાત જે રીતના પાન તમારે આપણે આંબા અથવા આસોપાલવના રાખી અને તેના પર આપણે કળશને ઉપર શ્રીફળ આ રીતના સ્થાપિત કરીશું. મંગલ મૂર્તિ આપણે પૂજા કરતાં પહેલાં આપણે આપણી ઘરની નાની મૂર્તિની પૂજા કરીશું. તે પ્રથમ પહેલાં આપણે અગ્નિદેવની સાક્ષી આપણે અખંડ દીવો પ્રગટાવી લઈશું. તો અગ્નિદેવની સાક્ષી આપણે ભગવાનની પૂજા કરીશું. ત્યારબાદ આપણે જે મૂર્તિ લાવેલ છે તેના પર કપડું ઢાંકેલું છે તેને આપણે ઓમ ગમ ગણપતિ નમઃના નાદ સાથે આપણે કપડું હટાવી દઈશું, ભગવાનનું મુખ દર્શન કરીશું. મિત્રો, આપણે હવે આ જે માટીની મૂર્તિ લાવેલા છીએ તો તેની સાથે સાથે આપણે ઘરમાં જે મૂર્તિ હોય તેની પણ આપણે જળ અર્પણ કરીશું. ગંગાજળ મિશ્રિત આપણે પાણી અર્પણ કરીશું અને ત્યારબાદ આપણે તેમને પંચામૃતથી પણ સ્નાન કરાવીશું. ભગવાનને પંચામૃતથી સ્નાન કરાવીશું. ઓમ ગમ ગણપતિએ નમઃના નાદ સાથે આપણે સ્નાનમ કરોમી એવી રીતનો શ્લોક બોલીશું. જો કોઈ શ્લોક ન આવડે તો ઓમ ગમ ગણપતિ નમઃ નાદ સાથે આપણે પૂજા કરવાની. દાદાની, ગણપતિ દાદાને આપણે પંચામૃત સ્નાન કરો પછી ફરીથી જળ સ્નાન કરાવીશું અને જે ગણપતિ દાદા છે તેની બાજુમાં ચોખા રાખી અને આપણી આ જે નાની મૂર્તિ છે તેને તેની બાજુમાં સ્થાપિત કરી દઈશું. મિત્રો, આપણી જે માટીની મૂર્તિ છે તેને આપણે સ્નાન કરાવવું છે, પરંતુ તેને આપણે પાણીમાં ફૂલ બોળી અને તેને આપણે આ રીતના છંટકાવ કરીશું અને તેને સ્નાન કરાવીશું. પંચામૃતનું ફૂલમાં બોળી અને તેને ત્યાં ભગવાનના પગ પાસે રાખી દઈશું. અબીલ ગુલાલ કંકુ છંટકાવ કરીશું.
ભગવાનને કંકુનું તિલક કરીશું, ચોખા ચોળીશું. આપણી જે મંગલમૂર્તિ છે તેને પણ કંકુ ચોળી અને ચોખા ચોળીશું. ભગવાનને ચંદનનો ચાંદલો કરીશું તો તેમની શીતળતા અર્પણ કરીશું. અને આપણે જે કળશ સ્થાપન કર્યો છે તે ભગવાનની આપણે ડાબી બાજુ સ્થાપિત કરીશું અને જે આપણે અગ્નિદેવ એટલે કે આપણે જે અખંડ દીવો સ્થાપિત કર્યો છે તે ભગવાનની જમણી બાજુ સ્થાપિત કરીશું. તેની આપણે અબીલ ગુલાલ અને કંકુનું તિલક કરી અને પુષ્પ અર્પણ કરીશું અને કળશ દેવસ્થાન સ્થાપિત કરીશું કે તમે બધા સહકુટુંબ, બધા દેવી દેવતાઓ સાથે કળશમાં બિરાજમાન થાઓ. ત્યારબાદ આપણે જે મંગલમૂર્તિ છે તેને પુષ્પની માળા અર્પણ કરીશું. ભગવાનને જાસૂદના પુષ્પો વધારે પસંદ છે, તો તમારી પાસે શક્ય હોય તો જાસૂદના પુષ્પની માળા અર્પણ કરવી. ભગવાનની બાજુમાં ચોખા ચોખા રાખી અને બે સોપારી મૂકીશું અને ભગવાનની બાજુમાં રિદ્ધિ સિદ્ધિ તેમના પત્નીને સ્થાપિત કરીશું. માં રિદ્ધિ સિદ્ધિને આહવાન કરી અને માતાને પધારવા વિનંતી કરીશું. તેમને કુમકુમ તિલક કરી તેમને ચોખા ચોળીશું અને વસ્ત્ર અર્પણ કરીશું તો મોલીનો ટુકડો અર્પણ કરીશું ભગવાનને. અને ત્યારબાદ આપણે કળશને અને આપણી જે નાની મૂર્તિ છે તેને પણ આપણે મોલી અર્પણ કરીશું. એટલે અને ત્યારબાદ આપણી જે મંગલ મૂર્તિ છે તેને આ રીતનો ખેસ અર્પણ કરીશું અને વસ્ત્ર અર્પણ કરીશું. મિત્રો, આજના દિવસે ભગવાનને દુર્વા ખૂબ જ પસંદ છે તો આપણે દુર્વા અચૂક અર્પણ કરીશું. તો મિત્રો, ગણેશ ચતુર્થીના દિવસે વિશેષ પૂજા હોય છે તો ભગવાનને ભાવથી સુગંધિત પુષ્પ અર્પણ કરવા. ત્યારબાદ પંચમેવા અર્પણ કરીશું. આ રીતનું આપણે પૂજા પર લઈએ તેમાં સાથે જ આ રીતનું પંચમેવા આવે છે તો તે ભગવાનને અર્પણ કરીશું. ત્યારબાદ આપણે ભગવાનને પાન બીડા અર્પણ કરવાનો છે તો નાગરવેલના પાનમાં સોપારી, તજ, લવિંગ, એલચી રાખી આ રીતના ભગવાનને અર્પણ કરીશું. ભગવાનના ચરણોમાં મૂકી દઈશું. આપણે ભગવાનને મુખવાસ અર્પણ કર્યું અને ત્યારબાદ અત્તરનો છંટકાવ કરીશું. આ રીતનું જે પૂજા હોય તેમાં આ રીતનું અત્તરનું આવતું હોય છે તો તે આપણે આ રીતના ભગવાનને છંટકાવ કરીશું. મિત્રો, ત્યારબાદ આપણે ગોળ ધાણાનો પ્રસાદ ભગવાનને ખૂબ જ પ્રિય છે તો આપણે ગોળ ધાણાનો પ્રસાદ ભગવાનને અર્પણ કરીશું. અને પંચફળ એટલે કે પાંચ ફળો અર્પણ કરવા જોઈએ તો ભગવાનને જો કોઈ ફળ ન હોય તો કેળા તો અચૂક તમારે અર્પણ કરવા. ભગવાનને જનોઈ ધારણ કરાવીશું. આ રીતના ભગવાનને જનોઈ પહેરાવીશું અને ત્યારબાદ જળાચમન કરીશું અને આપણી જે નાની મૂર્તિ છે તેને પણ જનેઉ અર્પણ કરીશું. કળશ દેવતાને પણ આપણે જનેઉ થોડોક ટુકડો મૂકી દઈશું એટલે જનેઉ ધારણ કરાવીશું. અને મિત્રો, આપણે પણ કરીશું તો થોડા પુષ્પો, ચોખા અને જળ લઈ અને આપણે બે હાથ જોડી અને ભગવાનને પ્રાર્થના કરીશું કે અમે એક દિવસ, ત્રણ દિવસ, પાંચ દિવસ, સાત દિવસ કે દસ દિવસ માટે તમારી સ્થાપના કરી છીએ. ભગવાન, તમે સહકુટુંબ સાથે અમારા ઘરે આ પધારો અને અમારી જો કોઈ ભૂલચૂક પૂજામાં હોય તો અમને માફ કરશો અને અમારા ભાવથી આ પૂજાનો સ્વીકાર કરશો.
તો મિત્રો, આવી વિનંતી દાદાની સામે કરવી અને દાદાને કહેવું કે અમારાથી કોઈ પણ પૂજામાં ત્રુટિ રહી જાય તો એક બાળક સમજી અને અમને માફ કરશો. અને ભગવાનના જે ચરણો હોય ત્યાં આપણે પુષ્પો તે રાખી દેવા જોઈએ. તો મિત્રો, હવે આપણી આ પૂજા સંપન્ન થઈ તો ખૂબ જ સાદાઈથી આપણા સ્વહસ્તે આપણે ગણપતિ દાદાની ભાવથી પૂજા કરી તો દાદા ભાવથી જે પૂજા કરેલું હોય તેનો જરૂરથી સ્વીકાર કરે છે. તો મિત્રો, ત્યારબાદ આપણે ભગવાનની આરતી કરવી જોઈએ. સકુટુંબ અને આડોશ પડોશના સાથ લઈ અને સાથે આપણે આરતી કરવી જોઈએ અને ભગવાનને પ્રસાદ અર્પણ કરવો જોઈએ. મિત્રો, આજના દિવસે આપણે જરૂરથી ભગ દાદાને આપણે ચૂરમાના લાડુનો પ્રસાદ અર્પણ કરવો જોઈએ. મિત્રો, તમે જેટલા ભાવથી દાદાને લાવે છો તેટલા જ ભાવથી આપણે દાદાનું વિસર્જન પણ કરવું જોઈએ. અને દાદા આપણે ઘરે આવ્યા છે તો એક મહેમાન તરીકે તેનું ખૂબ જ આગતા સ્વાગતા કરવી જોઈએ. દરરોજ તેમને ભોગ ધરાવવો જોઈએ. તો મિત્રો, આ રીતે આપણે પૂજા કરી શકીએ. તો મિત્રો, તમને જો અમારો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. મિત્રો, જય ગણેશ.